હવે વાત કરીશું બનાસકાંઠાની. તો BANASKANTHA જિલ્લાના થરાદ, વાવ, લાખાણી સહિતના તાલુકાઓમાં રાયડાના પાકમાં Mollo જીવતા આવતા ખેડૂતોના પાકમાં ભારે નુકસાન થવા પામ્યું છે. છેલ્લી અવસ્થાએ પ્રતિકૂળ વાતાવરણ સર્જતા ઉત્પાદન પર અસર થઈ છે. BANASKANTHA જિલ્લામાં રાયડાના પાકે ખેડૂતોની ચિંતા વધારી છે. Mollo નામની જીવાંત રાયડાના પાકમાં પડી જતા ખેડૂતોના જીવ અદ્ધર થયા છે. રાયડાના પાકમાં Mollo નામની જીવાંત પડવાના કારણે પાકમાં ભારે નુકસાની થાય છે. Mollo જીવાંત દાણાને ખાઈને નષ્ટ કરી નાખે છે, જેના કારણે ઉત્પાદનમાં ઘટાડો પણ થાય છે. પરંતુ જો સમયસર કાળજી લેવામાં આવે તો Mollo જીવાંત પર નિયંત્રણ મેળવી શકાય છે. થરાદ, વાવ, લાખણી સહિત અન્ય તાલુકાઓમાં ખેડૂતોએ મોટાભાગે રાયડા પાકની વાવણી કરી છે, પરંતુ છેલ્લા થોડા સમય પહેલા વાતાવરણમાં અચાનક જ પલટો આવતા તેની અસર પાક પર થઈ છે. હાલના સમયમાં રાયડા પાકમાં Mollo નામની જીવાંતો પડી છે. આ જીવાંતો મોટાભાગે પાકના ફળને ખાઈ જાય છે. ફળોને નુકસાન પહોંચતા ઉત્પાદનમાં પણ ઘટાડો થાય છે. રાયડો પાક તેલી પાક હોવાથી Mollo જીવાંતના કારણે પાકમાં નુકસાન થાય છે.
ખેડૂતો ઉપર વારંવાર કંઈક ને કંઈક તકલીફ તો આવ્યા જ કરે છે. જ્યારે શિયાળુ પાકની વાત કરવામાં આવે તો રાઈની અંદર મેલા જેવી બીમારી પણ અંદર આવી ગઈ છે અને મેલાને કારણે 40% જેવું રાયડાનો પાક પણ નુકસાનમાં આ વખતે છે. અને બીજી જો વાત કરવામાં આવે તો એનું જે દાણું છે એ પણ એકદમ ઝીણું છે અને એની અંદર તેલનું પણ પ્રમાણ એ બિલકુલ ઓછું છે. એટલે વીઘામાં એટલે જો વાત કરવામાં આવે તો કમસે કમ ઘણું બધું એટલે 40% એવું બગાડ છે. અને જીરાની વાત કરવામાં આવે તો જીરો પણ 40થી 50% જેવું શરમીના રોગો પણ થઈ ગયા છે, બળી ગયા છે. અને હવે ખેડૂતને તાતને તો જે કહેવામાં આવે ને તકલીફો ભોગ્યા જ કરવાની છે.